કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? આજે આપણે લેક્ચર 4 ધોરણ 9 ગણિત દ્વિચલ સુરેખ સમીકરણ એની અંદર સ્વાધ્યાય 4.2 અને દાખલા નંબર 4, ટૂંકમાં પ્રશ્ન નંબર 4 જે છે એ આપણે જોશું. તો કે જો x બરાબર 2 અને y બરાબર 1 એ સમીકરણ 2x 3y બરાબર k નો એક ઉકેલ હોય તો k ની કિંમત શોધો. આપણે અહીંયા ટૂંકમાં આજે દાખલા નંબર ચોથો છે, એમાં આપણને એવું કહેવામાં આવ્યું છે કે જો x બરાબર 2 y બરાબર 1 એ સમીકરણ 2x 3y બરાબર k નો એક ઉકેલ હોય તો k ની કિંમત મેળવવાની છે. શું મેળવવાનું? K ની કિંમત આપણે મેળવવાની છે. જોઈએ તો આ સમીકરણ જે છે 2x 3y બરાબર k, એ સમીકરણ પહેલા આપણે લખીએ તો કે 2x 3y બરાબર k. આ જે k જે છે એ k ની કિંમત આપણે મેળવવાની છે. અહીંયા ટૂંકમાં x બરાબર 2 અને y બરાબર 1 આપેલા છે, એટલે એવું કહેવા માંગે છે કે આ જે સમીકરણ જે છે એ સમીકરણની અંદર જ્યાં x દેખાય ત્યાં તમારે x ની કિંમત મૂકવાની, y દેખાય ત્યાં તમારે y ની કિંમત મૂકવાની છે. એટલે કે આ 2x 3y બરાબર k, એટલે અહીં x બરાબર 2 અને y બરાબર 1 લેતા, તેથી આ 2 ના 2 x ની જગ્યાએ કેટલા મૂકવાના છે? 2, વત્તાના વત્તા 3 ના 3 ને y ની જગ્યાએ આપણે મૂકશું 1, બરાબર ના બરાબર ને k ના k. તેથી 2 એકા 2, 2 દો 4, વત્તાના વત્તા 3 એકા 3 બરાબર k ના k. 4 ને 3 કેટલા થાય? તો કે 7 બરાબર k. આપણને k ની કિંમત મળી કેટલી? તો કે k બરાબર ટૂંકમાં આપણને 7, 7 બરાબર k, k ની કિંમત આપણને 7 મળી. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રીજો છે. સૂચના એવું કહે છે કે નીચેનામાંથી કયા બિંદુઓ સમીકરણ x 2y બરાબર 4 ના ઉકેલ છે અને કયા બિંદુઓ ઉકેલ નથી તે ચકાસો. તો આપેલ જે સમીકરણ જે છે x 2y બરાબર 4, તો આપેલ સમીકરણની અંદર આપણે વારાફરતી ટૂંકમાં આ ઉકેલો જે છે એ ઉકેલોની કિંમતો આની અંદર મૂકવાની છે કે x ની જગ્યાએ તમારે 0 મૂકવાના, y ની જગ્યાએ તમારે 2 મૂકવાના. એટલે અહીં x બરાબર તો કે 0, y બરાબર તો કે 2 લેતા, તેથી આ x ની જગ્યાએ આપણે કેટલા મૂકવાના છે? 0, માઈનસ ના માઈનસ 2 ના 2, y ની જગ્યાએ કેટલા? તો કે 2 બરાબર 4. તેથી 0 ના 0 માઈનસ 2 એકા 2, 2 દો 4 બરાબર 4. તેથી માઈનસ 4 બરાબર 4. એટલે આ માઈનસ 4 અને 4, જવાબ આપણે 4 લાવવાનો હતો. ડાબા બરાબર જબા એ થવું જોઈએ, પરંતુ અહીંયા માઈનસ 4 છે અને અહીંયા 4 છે, એટલે not equal to minus 4 not equal to 4. તેથી ડાબા બરાબર not equal to જબા. તેથી અહીં આપણને કીધું કે ઉકેલ છે કે નથી, તો અહીં ઉકેલ નથી. એવી જ રીતના આપણે 4 અને 0, તો x 2y બરાબર 4, x બરાબર આપણે 4 મૂકશું, y બરાબર આપણે 0 લેતા, એટલે x ની જગ્યાએ કેટલા મૂકવાના છે? તેથી x ની જગ્યાએ કેટલા મૂકવાના? 4, માઈનસ ના માઈનસ 2 ના 2, y ની જગ્યાએ કેટલા મૂકવાના છે? તો કે 0 મૂકવાના છે, બરાબર ના બરાબર 4 ના 4. તેથી આ 4 ના 4 માઈનસ 2 ગુણ્યા 0 એટલે 0 બરાબર 4. તેથી 4 બરાબર 4. તેથી ડાબા બરાબર જબા. અહીં 4 4 જવાબ સરખો આવ્યો એટલે ઉકેલ છે. એટલે આ જે છે ટૂંકમાં આ ઉકેલ નથી અને આ ઉકેલ છે. 2 અને 0 જે છે ટૂંકમાં, તો કે x 2y બરાબર 4, તો x બરાબર આપણે 2, y બરાબર 0 લેતા, અહીંથી મૂક્યા ટૂંકમાં x બરાબર 2, y બરાબર 0. તેથી આ x ની જગ્યાએ આપણે કેટલા મૂકશું? 2, માઈનસ ના માઈનસ 2 ના 2, y ની જગ્યાએ કેટલા મૂકશું? 0 બરાબર 4. તેથી આ 2 ના 2 એમ ને માઈનસ 2 ગુણ્યા 0 0 બરાબર 4. તેથી તો કે 2 બરાબર 4. તેથી આ 2 અને 4 જવાબ સરખા ન થાય, ડાબા બરાબર જબા નથી થતો, એટલે not equal to, એટલે કે ડાબા not equal to જબા. તેથી ઉકેલ નથી, એટલે આ ઉકેલ નથી. હવે વાત કરી √2 4 √2, એ આપણે ચોથો દાખલો છે.
ટૂંકમાં √2 4 √2. સમીકરણ લઈ લે, x 2y બરાબર 4. હવે x બરાબર √2 મૂકશું, y બરાબર 4 √2 મૂકશું લેતા, તેથી આ x ની જગ્યાએ આપણે √2 મૂક્યા, માઈનસ ના માઈનસ 2 ના 2 y ની જગ્યાએ મૂકશું કૌંસમાં 4 √2 બરાબર 4. તેથી આ √2 ના √2 એમ ના એમ માઈનસ 2 ચોક 8 એટલે 8 √2 બરાબર 4. તેથી √2 માઈનસ 8 √2, √2 માઈનસ 8 √2, તો કે √2 માઈનસ 8 √2 એટલે કે 8 √2 જે છે 8 √2 માંથી 1 √2 બાદ કરો એટલે 7 √2 વધે. કેટલા વધે? 7 √2 બરાબર 4. એટલે not equal to જવાબ સરખો નથી. તેથી ડાબા not equal to જવાબ, તેથી ઉકેલ નથી. વિદ્યાર્થી મિત્રો, હવે આજે પાંચમો ઉકેલ જે છે, પાંચમો જે ઉકેલ છે, પાંચમો ઉકેલ જે છે ટૂંકમાં, તો પાંચમો ઉકેલ ઈ ઉકેલ છે કે નથી આ સમીકરણ માટે, એ ઉકેલ છે કે નથી તે આપણે મેળવવાનું, ચકાસવાનું છે. તો આપેલ આ ઉકેલ જે છે, આ ઉકેલ ઈ આ જે સમીકરણ x 2y બરાબર 4 છે એનો આ ઉકેલ છે કે નથી તે ચકાસવાનું. જેવી રીતના આપણે ચકાસીશું એવી રીતના આની ચકાસણી કરવાની અને કોમેન્ટમાં જવાબ આપો કે ઉકેલ છે કે નથી. પાંચમા દાખલાનો ઉકેલ છે કે નથી તો ઝડપથી કોમેન્ટની અંદર એ આન્સર આપો.